એવો સવાલ છે કે નીચેના પૈકી કયા મૂળભૂત અધિકાર કટોકટી દરમિયાન પણ સ્થગિત કરી શકાતા નથી? ઓપ્શન એ છે સમાનતાનો અધિકાર, ઓપ્શન બી છે વાણી અને અભિવ્યક્તિની સ્વાતંત્ર્યનો અધિકાર, ઓપ્શન સી છે જીવન અને વ્યક્તિગત સ્વાતંત્ર્યનો અધિકાર, ઓપ્શન ડી છે શાંતિપૂર્વક અને હથિયારો વગર એકઠા થવાનો અધિકાર. તો મિત્રો, આપ સૌ જાણો છો કે જ્યારે દેશમાં રાષ્ટ્રીય કટોકટી લાગુ થાય ત્યારે નાગરિકોના મૂળભૂત અધિકારોને મોકૂફ રાખી શકાય છે. રાષ્ટ્રપતિ નાગરિકોના મૂળભૂત અધિકારોને મોકૂફ રાખી શકે છે અને આ પ્રકારની જોગવાઈ ભારતીય બંધારણના આર્ટિકલ નંબર ત્રણસો ને ઓગણસાઠમાં છે. પણ મિત્રો, ખાસ નોંધો કે ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો અઠ્યોતેરથી એવું નક્કી થયેલું છે કે આર્ટિકલ વીસ અને આર્ટિકલ નંબર એકવીસથી મળતા મૂળભૂત અધિકાર તો ખુદ રાષ્ટ્રપતિ પણ ક્યારેય મોકૂફ રાખી શકતા નથી. અને તેથી મિત્રો, અહીંયા આપણો જવાબ છે ઓપ્શન સી, જીવન અને વ્યક્તિગત સ્વાતંત્ર્યનો અધિકાર. આ એવો અધિકાર છે કે જેને કટોકટી દરમિયાન પણ મોકૂફ રાખી શકાતો નથી. તેથી આપણો જવાબ છે ઓપ્શન સી.